તો રોપવેની બાજુમાં જૂની સીડી નું શાંત વાતાવરણ, લોકેશન તો જોઈ લ્યો તમે ખાલી. આ હા હા મિત્રો, આ જૂની સીડી અને અહીંયા નવી સીડી. મિત્રો, અમે અંબાજીએ પહોંચી ગયા છે. ફૂલ ટ્રાફિક. એસી ટૂંકી પડે એસી. થોડાક જ પગથિયા દૂર હોય હવે ખાલી. તો વેલ હેલો મિત્રો, મને ખબર છે તમે બધા મજામાં જ છો, તોય તમને બધાને પૂછી લઉં કેમ છો, મજામાં? બરોબર. તો ફરી પાછો તમારો ભાઈ એક નવો વ્લોગ લઈને આવી ગયો છે અને સાથે આપણી પલટન પણ છે ભેરી. અને આજે અમારે જવાનું છે ગિરનાર ચડવાનું હોય, બરોબર? અડધા એમ કે જૂની સીડીએ જવું, અડધા કે નવી સીડીએ જવું. તો મારો વિચાર છે કે જૂની સીડીએ જાય, કેમ કે બધા જૂની સીડીએ જતા હોય, મસ્ત બ્લોગ બનાવતા હોય ત્યાં, તો લોકેશન ત્યાં નેચર સારું હોય એમ કે છે બધા. તો હવે કઈ ઓલા શું કરે હવે, બરોબર?
નવી સીડીએ જવું છે, નવી સીડીએ જવું પેલા.
वाह, क्या एक्टिंग कर रहा है।
એક મિનિટ, કઈ સીડીએ જવું?
જૂની હો આપણે.
નવી. હાલો, બે જૂની.
નવી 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 આપણે નવી.
મારે તો જૂની સીડીએ જવું, કેમ કે પ્રકૃતિ જોરદાર હોય ભાઈ.
હાલો બરાબર, હાલો ફાઇનલ ફાઇનલ ફાઇનલ. હાલો
હાલો final, done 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 done.
આ ત્રણ તો જવાનું છે આમ, અને અમે વળી ગયા છે આમ, બરોબર?
જો કરો ભૂલી ગયો ભાઈ.
અને બધા મસ્ત તૈયાર થઈ ગયા છે, છપરી ટાઈપ, કાંઈ ઘટે નહીં. મિત્રો, ફાઇનલી અમે રોપવે પહોંચી ગયા છે અને અહીંથી જૂની સીડી છે અને અહીંયા રોપવે છે, તો રોપવેની બાજુમાં જૂની સીડી. અને અમારા એક ભાઈ પાણીની બોટલ લેવા ગયા છે, કેમ કે આપણે ઘરેથી લઈ આવી પાણીની બોટલ લઈ જવા દેતા નથી, આપણે પ્રદૂષણ ના કરે ને એવી એક બોટલ આવે છે, તો એ લેવા ગયા છે. આપણો ટ્રેક હવે અહીંયાથી ચાલુ થાય છે, બરોબર? તો જય ગિરનારે. અને અહીંયા ચેકિંગ ચાલુ છે, બેગ અમારા ચેક થાય છે. ફાઇનલી ચેકિંગ પાસ,
નિકલ ગયે હમ, નિકલ ગયે.
ચકમા દેકે નીકળ ગયે. બોલો જય ગિરનારે. અને મિત્રો, આજે છે પંદરમી ઓગસ્ટ, બરોબર? અને સ્વાતંત્ર્ય દિવસ છે આપણો, બરોબર? તો એના માટે પણ ભારત માતા કે. મિત્રો, ફાઇનલી અમે ચારસો જેવા પગથિયા ચડી ગયા હે અને બધાને ફૂલ ગરમી ચડી ગઈ છે, બરોબર? થોડીક વાર આરામ કરી લઈ, પાછા આપણા મંજિલ ઉપર, બરોબર?
ચલો
મિત્રો, અહીંયા જૂની સીડી આવવાનો આનંદ એક જ છે, એનું નેચર, એની પ્રકૃતિ, બરોબર, એનું શાંત વાતાવરણ. આ હા હા, પૂછી લ્યો અમારા મિત્રોને કેક મજા આવે.
અરે ફૂલ મોજ.
તમારે ફૂલ નેચરનો આનંદ લેવો હોય તો જૂની સીડીએ જવાનું, બરોબર? અને આપણો સબસ્ક્રાઈબર એક જડી ગયો હે. જય માતાજી, આવજો. જો હજી તો એકસો ને ઓગણીસ સબસ્ક્રાઈબર હતા, તો એક વધી ગયો, એકસો ને વીસ થઈ ગયા. જગન્નાથ ને દુનિયા શું જાણે.
બોલો જય ગિરનારી, જય ગિરનારી. હજી તો આઠસો પગથિયા રહી ગયા તો ઠેલો દઈ દીધો, થાકી ગયો.
એમાં કઈ ઘટે?
હજી તો બાકી છે જી મેન છે. મિત્રો સીડી તો જોવા આવી, કાંઈ ઘટે નહીં.
પોઈતાન ગરમી ચડે, પોઈતાન ઠેલા વગર ગરમી ચડે છે.
ગરમી ચડી ગઈ ને હાહે ચડી ગયો હે ભેરો. કેમ કે મારે વ્લોગ બનાવવો હોય આવડાવને તો હું હાયલું જવું એમને સીધે સીધે. ઓહો મિત્રો સીડી આવી હાવ આમ ગજબ થાકોડો લાગે છે.
હવા નીકળ ગઈ.
કે ભાઈ પણ સારું ને? હા ચડી જાય છે બે ત્રણ ફેરા તો પોરા ખાત. હજી તો જી મેન છે એ બાકી જ છે. હાલો ચશ્મા પહેલા નકર ભૂંડા લાગશું તમારી સામે.
Two hours later.
તો મિત્રો બે એક હજાર જેવા પગથિયા ચડી ગયા છે બરોબર, ને લોકેશન કંઈક સારું આવ્યું છે. તો મિત્રો કે ફોટા પાડવા છે, જોઈ લો મિત્રો અહીંથી નજારો. હા હા હા,
ગણપતિ બાપા આગળ એવું થોડી કે ગણપતિ બાપા
બોલો જય ગિરનારી. આ મિત્ર કે અમે તાનસેન ખાઈ છે તો અમારો શોટ લઈ લ્યો કે
પોરો ખાઈને બે તાનસેન ખાઈ લઈએ પછી ઉપર ચડશું હવે.
ફૂલ બાકાજી કી કહી દો.
યા લવ you.
બોલો હની સિંહ ફૂલ બાકાજી કી.
બચ્ચો બચ્ચો પૌરી ચડા.
ઓ my God. હું કે કેક મોજ આવે,
ફૂલ મોજ, બાકાજી કી ફૂલ.
કેવો થાકોડો લાગ્યો?
ઠાકોરો તો લાગે ને હું ઠાકોરો લાગ્યો ભાઈ.
મારે તો ટાટિયા ધ્રુજવા માંડ્યા.
ચા પૂછક્યા ચા પૂછક્યા.
હું કે ગિરનારની મોજ.
જા પૂછ ક્યા.
આપણે આને સોશિયલ મીડિયામાં જોયો હે આ ગિરનાર ઉપર જ. તો આ તમને અહીંયા ગિરનાર ઉપર જ જોવા જડે, બાકી ક્યાંય લગભગ જોવા ના જડે. આપણે એને નુકસાન પહોંચાડવાની છે નહીં, બરોબર.
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગે ભાટિકા બોલે, ઝાડંગે ઝાટિકા બોલે, જદમાં કટાકા થયા, સોદળા ભજાયા આયા, રંગ ઢાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા લઠિયાળા.
છે શક્તિ ભેરો સાત જટા પર ગમ રહે દિન રાત. મિત્રો બધા એમ કહેતા હોય કે વરસાદને ગિરનારમાં જવાની મજા આવે, પણ આપણે જરાક
મોડા પહોંચ્યા.
આપણે જરાક છે નહીં આજે વરસાદ, પણ થોડીક મોજ આવત. બાકી શું કે ભાઈ મોજ ને?
મોજ મોજ.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય.
યો ભાઈ, ભારત માતા કે. મિત્રો લોકેશન તો જોઈ લ્યો તમે ખાલી. હા હા હા, જન્નત હો ભાઈ, સચ મેં જન્નત.
અરે એ ભેંસું જાય, ભેંસું ઉતાર, શૂટિંગ ઉતાર.
અરે ભેંસું રે ભા, ભેંસું જાય ભેંસું ભેંસું જઈડી મિત્રો. હાલો મિત્રો ગિરનારના નેચરના પાણીથી હાથ પગ ધોઈ અને પાણી પી લે.
હા હા, ટાટો ગજબ છે. આ ગિરનારનું નેચર પાણી છે, નેચરલ ફિલ્ટર થઈને પથ્થરનું પાણી છે.
જય માતાજી.
મિત્રો, આપણે પૂગ્યા છીએ હનુમાન ધારા અને અમારા અડધા મિત્રો આગળ વયા ગયા છે, તો હનુમાન ધારા જવાનું કેન્સલ કરીએ, બરાબર? એ પાછા આગળ વયા જા. જય ગિરનારે મહાદેવ હર, ભારત માતા કે
જય જય.
લોકેશન મિત્રો જોઈ લ્યો, સ્વર્ગમાં હોય એવા ને બાકી. મિત્રો, આજ પંદરમી ઓગસ્ટ અને સ્વાતંત્ર્ય દિવસ છે એટલે ભારત માતા કે વંદે. મિત્રો, ધુમ્મસ અહીંયા આવે રહી રહીને આવ્યું છે, જો કાંઈ દેખાતું નથી, દેખાતું બંધ થઈ ગયું છે. ને અહીંયા ફોટોશૂટ ચાલુ છે, ફોટા એમાં ઘણા બધા પડ્યા, પછી તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા ચડી ગયા છે. મિત્રો, આમાં ધુમ્મસ તો જો હવે કાંઈ દેખાતું નથી, નકર અહીંથી નજારો બહુ જોરદાર. પછી ધુમ્મસનો નજારો જોરદાર છે, એમાં નાય નથી. તો છે આવો સફર અમારો ટ્રેક, ધીરે ધીરે જાય છે ઉપર. મિત્રો, જો તો અહીં કંઈક લખેલું છે, વાંચો તા જરાક. આમ હોય કાંઈ.
अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
કેમ મિત્રો, તમને મારા આ નજારાનું તમને વર્ણન કરવું? આમાં અમારા ભાઈબંધ આવડા કે હવે એક આવડા ભાઈબંધને આપણે ભાઈબંધ બનાવ્યો છે અહીંયા. કેમ કે આવે કેવીક મજા આવે અમારા ફેરે, તો વાંધો નહીં ભાઈ.
એક નંબર એન્જોય ફૂલ.
એકલા હતા તો અમારા ફેરા લઈ લીધા, અમારે ફોટોગ્રાફર બની જાય ને ફેરા. હું કે કેવીક મજા આવે?
ફૂલ મોજ.
ભારત માતા કે જય ગિરનારે, જય ગિરનારે. ભાઈ ભાઈ ફૂલ જલસો, મોજ કરાવી દીધી. જય ગિરનારે બાપુ. દૂર ગવારા નહીં તેરે લીએ. બાઈક લઈને આવ્યો, ફોર વ્હીલર. યા મેરા વક્ત સભી.
ચૂપ હો જાઓ.
મિત્રો, ધીરે ધીરે છાંટા ચાલુ થયા છે અને ફૂલ ધુમાડો છે. ધુમાડો બોલે તો ધુમ્મસ.
ચારો તરફ કોરા કોરા.
ચારો તરફ કોહરાય કોહરા. મોબાઈલ સાચવવાનું કાંઈ છે નહીં અને રેનકોટ નથી. એમને જો આ બધા ધોઈડાવ્યા, અમે બધાને પહેલાથી ચેતવણી કરી હતી, એમને આવ્યા ભાઈ. મારે કોથળી લેવી હતી પણ કોથળી ક્યાં લઈ આવવા દઈએ છે, કવર લેવા ના દીધું. જોઈએ મિત્રો લિફ્ટ જાય છે બરોબર, તો તમે લિફ્ટમાં તમે આવો તો ધ્યાન રાખજો, કેમ કે ખરાબ વાતાવરણ હોય ને ત્યારે લિફ્ટ બંધ રહેશે એવું અમને જાણવા જેડું છે બરોબર. ભાડા ત્યાંથી મિત્રો આ જૂની સીડી અને અહીંયા નવી સીડી બરોબર, અહીંથી બે ફેરી થાય છે ને સિંગલ સીડી હવે જાય છે. આપણે ટૂંકમાં હવે નવી સીડીએ જવાનું છે. ઓહો મિત્રો, જૂની સીડી અને નવી સીડી બંને બે ભેગા પડીને પબ્લિક બહુ ઝાઝી થઈ ગઈ છે. કેમ તહેવાર છે થોડોક, સાતમ છે આજ અને માણા ફરવા નીકળવાનું જ છે, વ્યાજબી જ છે. હાલો તો આપણે ધીરે ધીરે હાલ્યા જાય, બીજું હોય શું આમાં. તો ફાઇનલી મિત્રો અમે અંબાજીએ પહોંચી ગયા છે બરોબર, અને અહીંયા પબ્લિક વધારે છે બહુ, અને હવે માતાજીના દર્શન કરવા જવાનું છે, તો બધા કરી આવીએ દર્શન. મોબાઈલ અલાઉડ છે નહીં બરોબર. તો હાલો જય જય અંબે માં. મિત્રો ફાઇનલી દર્શન કરી લીધા છે અને પબ્લિક તો જોવો મિત્રો અહીંયા તમે સમજી જાઓ કેટલી પબ્લિક છે એ. મિત્રો માતાજીના દર્શન કરી આવ્યા અને બધા હવે નાસ્તા પાણી કરવા બેસી ગયા છે. તો મિત્રો ફાઇનલી અમે જમી લીધું છે, નાસ્તો વાસ્તો કરી લીધો છે અને હોળી કે ને હોળી ચડવાની ઉતરવાની સીડી એ હવે એના તરફ આપણે આપણા ટ્રેક ઉપર નીકળી ગયા છે. અને અત્યારે ધુમ્મસની વાત જ પૂછોમાં, એવી ધુમ્મસ છે એમાં ફોટા અમારે આવતા નતા બરોબર, પણ ફોટા અમારે પાડવા હતા જોરદાર. તો હાલો હવે આપણા મંજિલ તરફ ધીરે ધીરે આપણે હવે પહોંચવા આવ્યા છે, આધી મંજિલે પહોંચી ગયા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ હો, ક્યાંય જતા નહીં.
जनता माफ नहीं करेगी।
જય ગિરનારી, ભારત માતા કે
જૂના જૂના જોગી અમને મળ્યા બાબાજી, ગિરનારી રે બાબો ગિરનારી.
ઉત્તરાખંડ વાળા ભાઈ ભાઈ ટીમલી બોલે.
હાય હાય
ચલો ગાઈસ, અમે પણ આયા છીએ તમારે.
જો હની સિંહ
લાલ લાલ જોગી આને રમતા લાલ
લાલ જોગી પછી
લાલ જોગી
નો નેડો લાગ્યો ભોળા શિવજી. મિત્રો ફાઇનલી આશ્રમના ગેટે આપણે પહોંચી ગયા છે. કોઈ એવા ભાવિ ભક્તોને પ્રસાદી લેવા જવું હોય તો અહીંથી આમ જઈ શકે છે અને અહીંથી ડાયરેક્ટ આપણે મંદિરે, બરોબર? તો અહીંથી આમ તમે પ્રસાદી લેવા જઈ શકો છો. અમે તો ડાયરેક્ટ આમ જવાના છે. Full traffic. હલવાયા બાવળિયા બાવળિયા હલવાણા હારી પેટના. આપણે અહીંયા દર્શન કરવા જવાનું છે ગુરુ દાદાત્રેય.
એને ઉપર ઘા કરી દેવો.
અને ભાઈ અહીંયા ટ્રાફિક જુઓ તમે મિત્રો, ગરમી ચડી ગઈ આમ જુઓ. આ તો ચશ્મા પહેર્યા છે એટલે સારા લાગે, બાકી શું કે કેક મોજ આવે
બરાબર છે. અલે ફૂલ ગરમી ત્યાં જો ટ્રાફિક તો જો પાછા ક્યારે આવીશું એ કઈ ખબર નથી.
તમારે?
ફાઇન પડી જવાની, પડી જવાની, ફાઇન પડી જવાની.
શું કે બાપા મોજ ને? ગરમી ચડી ગઈ ને બાકી?
બાકી ગરમી ચડી ગયા. તમે કેમ કેવો પાણાનો રોકી રાખીશ?
હા, ઓલા પાણાની ઓલા પાણાની બીક લાગે છે. આવડા ઓલો પાણો આવ્યો ને બીક લાગે ને થોડી થોડી. રામ બોલી જાય એમ. શિર પર પંજો તમારો, તમે ગુરુજી મારા પરમ ઉપકારી.
હા ભુવાજી,
મિત્રો જો વાંચથી લાઈન છે
શેઠ અહીંયા લગી
અને આપણે ઉપર લગન, અને અમે અહીંયા ઊભા છે લાઈનમાં બધા પબ્લિક.
લાગે છે મહાદેવ પાસે ઉપર વહી જાવ.
પણ આપણે મૂંઝાવાનું થતું નથી, દર્શન કરવાના થાય જ છે ગમે એ થાય, બરોબર? જાતા જાતા ટૂંકો. હાલો લાઈન ચાલુ થઈ ગઈ. ચલો આયલા રેજો મારો બાપલિયો. હાલો. ઓહો મિત્રો, એસી ટૂંકી પડે એસી.
એસી
બહુ આમ ના જવાય, બીક લાગે છે. વળી પાછી ફેમિલી વ્લોગ જોતી હોય તો વળી પાછા ઈ ખી જા,
વના ટિકિટ કટ જાયગી.
શાબાશ બેટા.
વરના હમાર ટિકિટ કટ જાયગી. બસ ઝીણી ઝીણી બાકાજી કે વાળા વચ્ચો વચ્ચો
ડબલ
નવું નવું સાંભળવા હોત ને જડે છે આમાં પબ્લિક વધારે રહી ને એટલે. આમાં હું ઝીણી ઝીણી હમણાં બાકાજી હોત થઈ જાય હો હાલતા. ભરત, એ ભરત કેમ છે કેમ છે? અહીંયા હું એલા હું એ
આઈલો રે ભરતો
હું તો અહીંયા હું
આ ભરત
છગનિયા ફોટો પાડું.
ઉપર જતા જતા ટિકિટ કપાઈ જવાની.
ના હવે એમ કઈ ટિકિટ તો.
હવે સ્વર્ગમાં જાય કે નર્કમાં જાય એ કઈ ખબર નથી. જાવું પણ મહાદેવ ભાઈ.
મિત્રો સુરત દાદાના દર્શન થઈ ગયા હે ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. લાયા લાયા અનવારું લાયા.
એ થતા જાય મને એવું લાગે.
મિત્રો આપણી મંજિલથી થોડાક જ પગથિયા દૂર હોય હવે ખાલી, એટલે ગુરુ દાતા ગુરુ દાતા
ટિકિટ ના કપાઈ જાય તો સારું બસ. ટિકિટ ના કપાઈ જાય તો સારું બસ.
क्या ये क्या बक रहे हो?
બર. તો હાલો હવે દર્શન કરી આવીએ. અને ઉપર મોબાઈલ અલાઉડ નથી, અલાઉડ હોય તો દર્શન કરાવીએ તમને, બરોબર? હાલો બોલતા જાઓ. Thank you thank you. Follower જડી જાય હાલતા. બોલો જય ગિરનારી. પહોંચી ગયા ફાઇનલી અમે મારા મિત્રો સાથે. બહુ પૂરું છે હાવ બધાયનું, પગ ધ્રુજે છે.
જાવ ટિકિટ ના કપાય.
હાલો તો હમણાં મળીએ ફટાફટ, નકર મોબાઈલ જટાઈ જાય. વંદે બોલો જય ગિરનારી. હાલો લાઈક શેર સબસ્ક્રાઇબ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए।
તો મિત્રો ગુરુ દત્તાત્રેયના દર્શન કરીને અમે પહોંચી ગયા છે પાછા અન્નક્ષેત્ર ગેટે અહીંયા, બરોબર? અને અહીંથી આપણે આમ ગયા હતા, બરોબર? તો હવે ધીરે ધીરે અહીંયા આરામ કરીએ. અને આ મિત્રો અહીંયા બેઠા છે, હાવ પાર્ટી ફેલ છે હાવ. તો આરામ કરી લઈએ હવે થોડીક વાર. ચશ્મા બસમાં કાઢી નાખી, બહુ ચશ્મા પહેર્યા. તો હાલો હવે ધીરે ધીરે આરામ કરી નીચે ઉતરશું. નકરી ધુમ્મસ મિત્રો, આપણે કાંઈ દેખાતું નથી, બાકી લોકેશન અહીંયા આવે જોરદાર હો. હાલો હવે ધીરે ધીરે નીચે ઉતરી હી હવે.
हवा निकल गई।
ભાઈ આ ભાઈના બેટરી લો હે, મગજ જાય હે, મગજ જાય હે, બેટરી લો હે ફેફડા.
आज मैं मर गया भैया, कोई कोई को मत बुलाना, मेरे घर पे चलो, सीधे चलो उधर।
क्यों मर गया? नहीं मैं तो चलो चलो उधर।
તો મિત્રો લગભગ લગભગ હવે ઉતરવા આવ્યા હે અને અમે આવ્યા હે વેલનાથ બાપુની જગ્યાએ દર્શન કરવા. જોઈ લ્યો તમે લોકેશન કંઈક આવું હે. તો હાલો દર્શન કરી લઈએ અમે. જય વેલનાથ, જય વેલનાથ. તો મિત્રો ફાઇનલી અમે બધા ગિરનારની સીડી આપણે ઉતરી ગયા, દર્શન કરી, મા અંબેના દર્શન કરી અને ગુરુ દત્તાત્રેયના દર્શન કરી અને વેલનાથ બાપુના આપણે છેલ્લે છેલ્લે દર્શન કર્યા, બરોબર? મિત્રો આપણે ઓલું બધા કીએ ખબર હોય તો કીએ કે મંજિલ કરતા રસ્તાની મજા કંઈક અલગ હોય, બરોબર? તો આપને ફૂલ મોજ કરી લીધી. તો તમને પણ ટાઈમ મળે તો આવજો ગિરનાર મોજ કરવા. અને બ્લોગ જો મજા આવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મજા નહીં આવે નકર બાકી હાથ બેસી ગયો હે જો ફૂલ.
સબસ્ક્રાઇબ કરજો.
ટાંગા ધ્રુજે હે ટાંગા. તાતા.
Thanks, love you.